પોરબંદરમાં દર વખતે જ્યારે દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે ત્યારે કાચની બોટલો જમીન પર ગોઠવીને તેના ઉપર રોડ રોલર ફેરવવામાં આવે છે, પરંતુ આ વખતે ખોખામાં રાખેલી દારૂની બોટલો પર રોડ રોલર ફેરવવામાં આવ્યું હતું, તેથી તેની પેટીઓનો પણ દારૂની સાથે નાશ થયો હતો. કુલ 28 લાખથી વધુના મુદ્દામાલ ઉપર રોડ રોલર ફરી વળ્યું હતું. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક નિલેશ ઝાઝડિયા તથા પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા પોરબંદર જિલ્લામાં પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા પ્રોહિબિશન મુદ્દામાલ પેન્ડિંગ પડી રહેલ હોય, જે અંગે કોર્ટમાંથી મુદ્દામાલ નાશ અંગે હુકમ મેળવી પ્રોહિબિશન નાશપાત્ર મુદ્દામાલ નાશ કરવા સૂચના કરેલ, જે સૂચના અન્વયે પોરબંદર શહેર વિભાગના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ઋતુરાબાના સીધા માર્ગદર્શન અને દેખરેખ હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર SD Salunkhe harbour marine police સ્ટેશનમાં નાશપાત્ર પ્રોહિબિશન મુદ્દામાલ અંગે સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ પોરબંદરની કચેરીના હુકમ અન્વયે હાર્બર મરીન પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનામાં પકડાયેલા અલગ અલગ પરપ્રાંતીય ભારતીય બનાવટની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ નંગ 10,949, જેની કુલ કિંમત રૂપિયા 28,09,824નો મુદ્દામાલ ઇન્દિરાનગર પોરબંદર ખાતેના દરિયાકાંઠે એસડીએમ પોરબંદર SA Jadav તથા પોરબંદર શહેર વિભાગના ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક ઋતુ રાબા તથા પોરબંદર નશાબંધી અને આબકારી વિભાગના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક TR ગોહિલની હાજરીમાં ઇન્દિરાનગર દરિયાકાંઠે હાર્બર મરીન પોલીસ સ્ટેશનના અલગ અલગ ગુનામાં પકડાયેલા અલગ અલગ પરપ્રાંતીય ભારતીય બનાવટની નાની મોટી બોટલો તથા બિયર ટીનનો નાશ કરવામાં આવ્યો છે.